નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા. અત્યારે હું મેંદરડા તાલુકાનું મેંદરડા તાલુકાનું બરડીયા ગામ, કિસ્મત કટલેરી, એ મારા કસ્ટમર છે, તો ત્યાં હું આવ્યો છું. એ બધો માલ મારો રાખે છે, તો અહીંયા ટોટલી વસ્તુ મારી મળે છે. કિસ્મત કટલેરી નામ એટલે બહુ મોટું છે, મેંદરડા તાલુકાનું છે અને બરડીયા ગામ છે. બધી વસ્તુ સરસ મળે છે અને નવો જ માલ હોય, તાજે તાજો જ માલ હોય. એટલે મારો માલ એ બેન વેચે છે, કાજલબેન નામ છે. તો એ બેનની હારે વાત કરાવું તમને. હજી લગન એક પણ વસ્તુની ફરિયાદ નથી આવી, એટલે બેન હારે જ આપણે વાત કરવી. કેમ છે બેન? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, મજામાં.
મજામાં બેન?
હા, મજામાં હો.
શું છે?
બસ જો, કેમ છો મિત્રો?
બસ મજા હો બેન.
હું બરડિયાથી વાત કરું છું, કિસ્મત કટલેરીમાંથી. અને હું જે આ ટાઈમ અનુકૂળ ચૂર્ણ છે એ હું ઘણો ટાઈમથી વેચું છું અને આનું રિઝલ્ટ પણ બહુ સારું છે. અને કે ઓહળિયામાંથી હર્બલ બનાવેલું છે, દેશી ઓહળિયામાંથી, નેચરલ એકદમ છે અને પેટના રોગો માટે એકદમ પરફેક્ટ છે. અને જે આ એક વાર યુઝ કરે છે એ દર વખતે લેવા માટે મજબૂર બની જાય છે. આ વસ્તુ એવી જ છે અને કોઈ પણ આમાં સાઈડ ઇફેક્ટ નથી અને કોઈ પણ આમાં ભેળસેળવાળી વસ્તુ નથી. સો ટકા નેચરલ ઓહળિયામાંથી બનાવેલી વસ્તુ છે.
હજી લગન બેન કોઈની ફરિયાદ આવી ક્યારે?
ના, કોઈની ફરિયાદ નથી આવી. એક વાર લઈ જાય, બીજી વાર રિપીટ કરે છે.
ક્યાં ક્યાં ગામથી આવે છે?
અને મારે આજુબાજુના મેંદરડા તાલુકાના પંદરથી સત્તર ગામ લાગે છે. એ બધા ગામના એક વખત જેને આપું છું એ દર વખતે લઈ જાય છે અને આનું સો ટકા રિઝલ્ટ છે. અને આ છે ને પેટના તમામ રોગો માટે પરફેક્ટ છે, કે દેશી રોગો માટે બહુ જ સરસ છે.
સરસ બેન.